એટલે શું કરે તું એ?
ફોન જુઓ રચન શું કરું એટલે
અલ્યા ગારમાં જા, ગારમાં કોક આવશે તારે બપોરનો અને ફળી વેણી જાય છે. એ છે પોરે પોરે તું જા.
પણ આમ તો પોરીએ પોરીએ છે કોઈ નહીં લઈ જાવું પડશે.
હો જા તો કોટો મારતા જા.
હા રોડો ઓટો મારી આવતો
ગાવડું છે, કોઈ વેણવા આવ્યું હોય ગારમાં જા. ફળીએ છે ને તારે ત્યાં ખટેક રાખવું પડશે તારે, એમને એમ નહીં રહે ગાર.
એ વાત હાચી નહીં.
હો જા, તું કોક લેતો જાતી ગાવડું હશે.
ધોકો શું કરવો છે આપણે?
આ તો ગાવડું આવડું તો હોય, કોઈ વેણનારું ના હોય.
એ સારું મારે આખો નોતા છે તાપનું કોણ વેણવા આવે? કોઈ બાય ના થઈ જાય. પેલા ક્યાં છે? જા જા દે પૂરા જા દે નકર તો ઘણી કરશે. હટ હટ
મહેમાન આવ્યા છે ને મહેમાન મારા બધા કહે છે કે ગારની ફળિયું લઈ જાબી, એને ખાવી છે. આજ તો શાકે કરી કરીને ખરાબ છે તો થઈ ગયું છે. બે ચાર દાણા ચાલે એવી તો થોડું શાક કરશે તો રેડી થઈ ગયું. એમ જબર ફાયદો હો. પણ
હટ હટ કોણ છે?
હો, શું છે ડમર?
ક્યાં છો?
અમે અમે નહીં ઓળખતા?
ના
ફળિયું વેણું રો ભાઈ, મહેમાન આવ્યા છે, થોડીક લઈ જઈએ.
ફળ્યું છે તમે ભાઈ છે.
હવે તમે વાય છે પણ થોડીક વેણવા દે.
અર ખાતાની ઠેલી લઈને આયા તો
પણ મહેમાન આવ્યા છે ને, મહેમાન થોડીક જોવે છે. મહેમાન બસ થોડીક વેણાય, મેં થોડીક વેણી છે, તું વેણાય થોડીક.
નથી વેણા ઠેલી મેં કો નામ. તમે જેમ મહેનત કરો, મહેનત હું કરું રાત દાડો
એ ભૂડા આમ શું કરે છે? આ લાય એટલી વેણી લાય, થોડીક વેણાય, મારે મહેમાન છે ઘડી મારી આબરૂ જાય છે.
ઉપરો છો ને મને ક્યાંથી આયા હતા? અહીંયા અહીંયા એક લાડો
એટલે એ બી આયા તો શું ગમે તે ભૂડા થોડીક વેણાય વેણાય.
આ આ પથારી ફેરવી નાખી છે. આટલો ગવાર તો ચીરા દાડા સારો ખબર છે.
એટલે મને કોદાડો અમથાબાને પૂછ્યું નથી, અને અમથાબાને પૂછ્યું હતું કે ટીપુજી આયા હતા ફળી વેણો, અમથાબાઈ ના ના પાડો. આમ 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 તને ખબર નથી કોદાડો તે તારે અમથાબાને તે કોદાડો પૂછ્યું છે કે ટીપુજી જેવા છે એમ?
કોલર કેમ પકડ્યો? ના કે વાત
જા ફળી ફળી વેણાય વેણા ફળી વેણા ફળી વેણ મેલું થેલી વેણ વેણ કોલા નથી મેલવાનો બેન, આખી થેલી તારે ભરી આલવાની છે વેણ.
વે આ વે વે વેણા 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 મેકો તમે કોલર તો મેકો તો વેણા કોલર તો મેકો પડે.
એટલે એક ફળી હું નહીં વેણવાનો.
હારડો ફરિયાલ આ મેકો લો
તને ખબર નહીં આ ગામમાં હું માથા ભારી છું એમ?
લોન લો એટલે પકડો ખરા, પણ હું વેણું છું. પણ આ
તું જઈને તું જઈને અમથાબાન કહેજે કે આખી થેલી ખાતરની ભરી ગયા છે એમ.
બટન નાટા બધું તોડી નાખી. તમે એને ક્યાં જુઓ
હવે ગાર વાયા હાટે કે દાદાગીરી કરવાની?
સારું તમે એને બે એક મિનિટ તમે રો રો મારા આખા લઈને આવો રો તમે.
હા ઉપર એટલે તું જા જા, તું ખાલી અમથાબાન એટલું કહેજે કે બહુ ભરદાર અમથાબાને નહીં કે વેડ હું આવું ફેર ઘરે આવે.
હેડો હેડો
તો આપણું ભાઈ છે ખાલી ખાટલો ખાલી કરી નાખીએ.
આવો હેડો હેડો.
તો તું ખાલી ઘરે જઈશ એટલે તું
આ ગવાર લાગજો ને વધારે ગરમ થશે.
જા નહીં હેડ તું.
હજી જો કાંઈ કેટલી ગરમી છે, ગરમી તો.
આમ ફાયદા મારો હાથ પડે આમ. હા આમ ઘરે તું હેડ.
અરે આ પાવર જો પાવર હેડો તમારે આ વજા જુઓ.
જા છે આમ તો બાદ જ્યાં છે આ વજન હાબી નું ખાઈ
હા હવે જે ખાય તમારું ક્યાં ખાવા આવે છે કાકા?
લે. કોઈ લે કે કોણ છે?
શું છે
મારી ગયા ભાગી લાશો.
શું છે શું છે?
એટલે આ થોડીક ફળી વેણી છે, અમે દાદાગીરી કરે મને મારવા આવે છે. એના
પણ તમે એટલે ક્યાં બીજા પેલા મફત આવે છે?
તમને એને તમને નહીં ખબર?
આ ફળી આ ખાતર થેલીઓ લઈને ફળી વેણવા આવે.
એટલે તમને નહીં ખબર આ ગામમાં માથા ભરી હું છે
અલ્યા દો દો માંથી લઈ લઈ લે, ફળી લઈ લે લઈ લે.
ફર્યું લાવ.
એમ થેલી નહીં લેવાની. એને એકદમ પૂછો સબાડી છે ને પછી તમને મારે સબાડવી પડશે. તો મોટા થો ને શરમ ભરવું હોય એટલી ઘડા
પણ એવી દાદાગીરી કરીને તો તારે ના વેણાય, ના ફળ્યું હોય.
આટલા આટલા બેવેલા ગામમાં આપણી તો ખબર છે. હોય
તમે અલ્યા હવે તારે જો તમે લપા કર્યા વગર હેડો તો લઈ લે, થેલી લાવો તો લઈ લે.
જો માર્યો અહીંયા જો.
તમને ખબર નહીં પડતી આટલી મોટી ઉંમર છે તો.
એમ તો હોલ થાય છે ફળિયું.
અલ્યા શું છે ટીપુજી,
હવે બેવેલા ગામમાં માથા ભરી છું હું.
એટલે
શું છે?
કોઈ નહીં લે, આ સો ગ્રામ ફળ્યું વેણે એમાં કેટલા હરા થઈ ગયા છે.
અલ્યા ઓલા છોકરાને માર્યો બાવડાને.
અલ્યા પણ તમે ભૂડું આવડા મોટા માણસ, તમે કેમ રમણ ભમણ બોલો છો તારે?
તારે એને તો શરમ ભરવું રહો ને કે બીજું હોય તો ચારે.
આ છોકરાને માર્યો બાવડા, એટલે ફળિયું એટલે
જો
અને
ફળિયું ઓની વેણાય છે.
સોરી છે.
ફળિયું શામાં વેણતા હતા તમે ફળિયું?
આ ગારની ફળિયું વેણવા ગયા હતા.
અને આમાં ફળિયું વેણતા હતા?
ખાતરની ઠેલી લઈને આવ્યા છે હો ગરમ.
હોય
એ આ ખરા બપુરી આજુ આ લાવો ઉઠાબાયા, આ તો હવે વેસો જ જઈને.
આ તો અલ્યા મોટા છે શરમ ભરી.
આ આ તો આ એને આવે પડે શેર માથે હવા શેર મળી જાય છે કોક દાડો તમારે. જો તમે તાર જો
એ આ તો મોટા છે શરમ ભરી કે ચારે એક તલ ભેગા લોબા ખેર થઈને પડ્યા ખાટલામાં.
એટલે આ ટીપુજી એમ બધે લોબા હેર ના કરવાના હોય
હવે
જો જો તમે એ
તમારે.
તમે વખાણ કરો તમને નહીં ખબર?
તમે તાર જો, તમારે શેર માથે હવા શેર મળી રહે છે તો.
પણ આવડી આવડી થેલીયું લઈને તો તાર ફળિયું વેણવા ના આવરાય, ના વેસવાનો વેચ છે શું?
પણ આપણા માથા ભારી છે, તમને નથી ખબર?
હા, એ તો તમને શેર માથે હવા શેર
બા થોડોક માપે બોલો, માપે.
એ તમે માથા ભારે છો પણ તમારી ઉપર વટીયોગ મળી રહે છે પાછો.
મળી રહેશે તો તમે તાર જો. પણ કોક દાડો તમારે હોય
હેમુજી તમને ખબર તો છે આટલા બે ગામમાં આપણે હાકાપા પડાવવા છે તો
ઓવે ઓવે તો છે ખબર, તેમાં તમે આટલાથી હમણાં આયા છો ને આગા થઈને.
એ તો હોય, તમે તેમાં આવો છો.
બા અમે ભણ ટ્રક ટ્રક તક થાશે નહીં, નકર તમે એકલા ધક્કે પાછા પોંખ પાડીશું. હવે
તમારો
સારું સારું છો તમે તાર.
નહીં ઓળખતા પાછા
પોખ ના પડી જાય, તમારો તો તમારો પોખ પડી જાય છે.
અને તમારે કોક શેર ઉપર હવા શેર મળી રહે છે પાછા.
તમારા છોકરાને બા એમ તો બા તમારા છોકરાને છોકરા સળિયો ભરતું.
એ તમારે અસળિયા ભરે એવું થાય છે.
હવે
તમે જો મારે કે
આ તો માથા ભારી છે. આ તો શું શેર હવા શેર કેટલા હમણાં આલુ.
હે અમદાબા, માવો છો આર્યો ના સુધર્યો હો કોઈ દાડો.
પાણી મગાવો. હા, આ મારા બેટો અને કોક ધચવો જ ને તો સારું હતું.
તકશે હવે તૈયારી જ છે, પોતાનું હવે ભરી રહ્યું છે મુઈ.
ભરાઈ ગયું છે.
હવે
એ હવે જો તો હુજાણું નહીં.
અને તને ચો મારે હોય મારા બેટા જો
તમે એને સોળ્યું છે કે શું?
માથામાં સોરી હતી માથામાં.
કાચમાં ને કાચમાં મારા બેટા સોળી.
એટલે આ સોડા ના કોક ઈ બી પડી હોય તો મોસાની
હા, એટલે તમે એ સોળી પડે
અલા કોઈ હતું નહીં.
લઈને જવું પડે તારે.
જા બેટી, પાણી પીતા હેમુદી હારે પાણી પીતા હેઠ પાણી પાણી પાય હેમુદી પાણી પાય અને સામે બે રાખી બે.
અરે બહેન બહેન કોણ લે?
મારે કયો હતો શિખર આ રે મોના ગાડ ગાડ કરે.
એ ભરો ભરો ચિયો છે આમ હકા બાય તું નહીં ભાળવા ખબર ના પડતી ગોળી છે કે
એ તું નહીં ભાળતો, તને નહીં ખબર પડતી? તું ગોળ તારે જ વાળી મારે, હું તો મારી સાઈડે આવતો તો.
આ બાઈક નથી મારી હાઈડો આવ્યો હમ ખબર નથી પડતી તને?
ક્યાં મારી બ્રેક તું નહીં ભાળતો? આમ ગાડીઓ આવે છે ભાળતો નહીં.
હા
એટલે આ તું તો કેટલી દાદાગીરી કરે, હમો બાઈક ભરાવે છે, બાઈક ભરાવે છે તો હમે દાદાગીરી કરે, તને ખબર નહીં પડતી?
ઓ
એમને ધોડ્યો આ વળક છે ને આવો ફાટી જાય એમ આવે છે વળકામાં.
અલ્યા પણ સાઈડ મારી છે, તું હોતી સાઈડ આવે તોય તો હોમાં થાય રમન તું.
તું તું હમ આમ થઈને આમ થઈને આવીને તો દાદાગીરી કરે ને બાઈક ખબર નહીં
અલ્યા પણ તું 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 હું ક્યાંથી આવ આ સાઈડ આવે તો તારો હાઈડો આવે.
તને? તને પણ ખબર નહીં પડતી હું માથા ભારી છું? આ ગામનો માથા ભારી છું હું, ગમે ને પૂછતી તું આપણું છોકરું ને પૂછે ને કે ટીપુજી કોણ છે, માથા ભારી કહે છે ને તને હેડે હેડે મારું ઘર બતાવવા આવશે, તને નથી ખબર મારી હોય
અલ્યા પણ તો હવે પણ હવે હવે વોક તમારા તોય હોમાં થોરા તમે
તો હજુ પણ હજુ તો તારું ક્યાં ક્યાં કરે માને.
પણ તોય તમે હું આ સાઈડ આવો તમે પેલી સાઈડ આવો તોય મને હોમાં થોરા.
એટલે પણ તારે આ ગોળી જોવી પડે કે ના જોવી પડે?
ગોળી તમારે દ્વારા મારે હું મારી સાઈડ આવ તો ભાગવત પર બધું મારું.
મારી સાઈડ આવડો હજુ ને દાદાગીરી કરે તો ગાડી બાવળામાં પાછું હવે માસી જતો રહીશ પાછો, ઓળખતો નહીં તું મને.
હા ઓહો આ જો આ હજુ આપણી ઓળખાણ તો અહીંયા આલી જ નહીં, હવે આલવી પડશે તાર. એ ભરે ભરે કોમ છે ભરે ઉતાર ઉતાર આમ ન્યાસો ઉતાર ન્યાસો ઉતાર ન્યાસો ભર ભરે દાદાગીરી કે નહીં કરતો?
હેડી જા સોનું માનું સોનું માનું હેડી જા.
ઉતાર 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 માથા ભાઈ તને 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 નહીં ભીડા ખબર નહીં પડતી તને ખબર નહીં પડતી ખબર
શની દાદા એટલે માથા ભારી છું ને દાદાગીરી કરે, હજુ હજુ આટલી પડી તો ખબર નહીં પડતી. અરે
હે
અરે તું માથા ભારી,
તને ખબર છે કોણ છું હું? હે
અરે ભાઈ તું માથા ભારી છે,
અલ્યા એ એ
તને ખબર ને? એ
અરે ભાઈ તું માથા ભારી.
એ એ
એ
એ બરોબર
ઉભો ઉભો
હેમુજી હેમુજી એ છોડો છોડો
એ એ છોડવા દો છોડવા દો. આમે આ હેમુજી આ આમે ચાર ટકર ના ચાલતા બધાને જવાને હોમાં થતા હતા.
હવે આમ તો રેડી કર્યું ને.
છોડવા દો તમે તાર છોડો મહેમાન, હજુ બે છોડો.
બા એ બા તમે બા તમે ગોમના છો, બા ગોમના છો,
પણ તા એ ચમ દાદાગીરી કરતા હતા? ફળિયું વેણી ગયા ને છોકરાને માર્યો તો ખબર છે ને
ઉપરું લેવું પડે ઉપરું
એટલે આ હું આવરો મને હમણાં બાઈક છોડો તો એનો વોક છે તો મારે હોમાં થાય રા
તમે તાર જો હેમુજી, તમે તાર સો ઈ સો મારે આપણે આપણે
ના ના પણ અહીંયા આપણે નતું કીધું તમને શેર ઉપર હવા શેર મળી રહેશે.
તારે
જો જો તમે તાર હેમુજી સો મારે આપણે
આ છોડ.
ખબર કરી નાખ્યો પણ તું આવજે તું અમારા ગોદરે ગોદરે તો તને જો આલું હોય હોવે.
ઓર બરો તો છે શું કીધું? ભરે ભરે શું કીધું તે?
એટલે
હેમુજી હેમુજી હેડો આપણે હેડો.
અલ્યા એ એ ભૂપતજી,
એ હેમુજી
સવા શેર સવા
હા
હવે તમે જવા દો એને. ઈ તો અમારા ગામનું વાજન છે ને, કશું આવતું નહીં આનું તો, આ ખાલી બચ બચ કરે ઈ જ છે.
એટલે પણ તોય જ છે હોમાં થાય
બસ હા પણ
એમ જ. એટલે ના પણ તમે રેડી કર્યું છે હવે જી કર્યું
રા તોય આ વોક એનો તો હોમાં થાય રા
એ હેમુજી
હા.
પાછા.
આપણે હેડો, ઈ બરોબર છે, ઈ પોતાના આમે બરોબર છે, રેડી છે.
ના ના ઈ તો પણ હવે તાપી રહ્યા છે અમે, કશું દાડા નહીં વળે.
હવે ઈ તો બરોબર છે. હેડો આપણે આપણે
બા ઉભા રહો, વળી આરે ઉડ્યા મારશે ને એની વાદે હવે આપણે ના થવરાય. એના જેવું આને અડાડો એક દણો.
એટલે પણ અમે એટલે ભાઈ એ તો હેડો જ હેડો અહીંયા.
એટલે મોહન તો હોમાં થાય હોમાં
એટલે તમે તો તમે એને રેડી કરી નાખ્યો છે તમે તાર.
રેડી કરવો જ પડે પણ આવા ના આવા તો ભીડા કેટલા ભીડા રોજના.
બસ તારી તો રેડી એટલું ઘણું હોય, એ સાચી વાત છે.
અરે તોય હોમાં થઈ જાય છે.
હા એ તો જવા દો તમે તારો.
એ એ ધકતો નહીં હવે, કોઈ નહીં કોઈ કે રોમ રોમ.
શું શું કીધું તે? હે એમ પાસ હોય ને કે કોઈ ભીડાતો નહીં તું પાછો.
એટલે જવા દો.